રામ રામ ને જય માતાજી બધાને. અને વાગી ગયા સવારના દસ અને બ્લોગ હવે ચાલુ કર્યો, કારણ કે મારા મમ્મીને ગયા લોકાએ આપણે લાકડ ધાર્યું ને અહીંયા ગયા છે. એ ક્યાં ગયા એ નથી ખબર, પણ ગામની ખાલી ખબર છે એટલે એવું છે. ને હું હવ ઘરે, બાપાની છે અને મારા મમ્મીની બે એ ગયા છે લોકાએ, એટલે એવું છે બધું. બાપા જો અહીં બેઠા છે, સાંય ખાટલો લઈને વ્યા હતા, ઘડીક નીંદે ને ઘડીક ન નીંદે, બેહે ઘડીક, એટલે એવું બધું છે. અને હવે ઢોરા પાવાનો ટાઈમ થઈ ગયો છે. નીણ તો સવારમાં જો વાઢીને ગયા છે, ત્રણ મેન મારા પપ્પાએ રહ્યું ને ત્રણ આખા ભારા વાઢ લીધા, એટલે એ જ કંઈ લપ નથી નીણની, કેટલી વાઢ લીધી છે. અને પવન નથી ને એટલે ગરમી એવી થાય છે ને આમ જરાય પવન જ નથી. પંખે બેહીને તો માજુ હા તો ન ગરમી થાય. જો ખડ તો ખાઈ ગયા છે તેણે, ને હવે થોડોક તડકો આવી ગયો એટલે એને ફેરવી લઈ ને બધું ભાઈને જો પાણી પીવું લાગે. સવારમાં કડીક તો છોડ્યો તો, પછી રહ્યું ને બાંધી દીધો તો, ને હું અહીંયા ખાતો તો નીણ પડી. નાનજીની હજી રિક્ષા આવી નથી.
હજી નથી આવી, બેઠા જો ફોન.
અમારે આજ રજા છે.
હા, તમારે બે દિન હતી ને?
ના, અમારે મેસેજ કાલ આવ્યો હતો ને એક દીની જતી કે જાજા નહીં આવે થોડાક ગામના, એટલે રહ્યું ને કે રજા છે આજે.
બે દિન.
રજા કેમ ન આવી રિક્ષા?
હમણે આવશે.
તમે ત્રણ જ છો?
ના, હજે નિખોલ છે, કૃષ્ણા હે, એના ઘરે છે.
અહીંયા એ ક્યાં બધા?
હજે ન હાયા આયા, નકર તો વી આવે ઠેલા લઈને.
ગરમી થાય છે ને
હમ.
જરાય પવન જ નથી. વાદરા હે જો આવા, વરસાદ આવે એવું જ કાંઈ હે નહીં, કારું ખાલી ધોરા વાદરા હે. તડકો એવો હે ને બહાર રેવાય નહીં ઘડી. બા હું લીંદે હે ને બાપા હું બેઠા હે.
મારો હે કે મારે હે.
લાલો આને ફેરવી લઈ ભેંસ લઈને તો એ ને આ ફોનમાં થોડુંક રિઝલ્ટ ઓછું આવશે એટલે હકાલ લીધો ફોન. મારા પપ્પાની હારે લઈ ગયા ઓલો રહ્યો ઈ, એટલે જો પીવા માંડી ને અહીંયા ઊભા રહે ને ઘડીક એવો તડકો લાગે ને આમ સાંયે રહેવું પડે, એટલો બધો તડકો છે. અને અમારે આજ રજા છે, કારણ કે કાલે હતી તહેવાર આપણે મુસલમાનનો, અને આજ પાછું આવશે નહીં કોઈ, એટલે થોડાક આવશે, બહુ નહીં આવશે ગામના. એટલે મેં મેસેજ આવ્યો હતો કાલ કે ભણવા કાલ રજા છે, કે જાજા નહીં આવે વિદ્યાર્થી, એટલે કે મુસલમાનના તો આવશે જ નહીં, કોક આવે, એટલે એવું બધું હે, એટલે રજા હતી. ને હાલો ભેંસું પાયલે બધીને. જો રિક્ષા લેવા આવી હતી આજ, બાવાજી નતા આવી, આજ બીજી આવી, એટલે એ જો અંજીની જાય છે બધાય. ને આપણે જો ભેંસુને પાઈ લીધી, થોડુંક માથે પાણી નાખી દીધું બધાને, એટલે ગરમી ન થાય. બધી ના નાખી દીધી, બાંધી દીધી. બેનો તડકો આવતો હતો ને, હું અહીંયા એકને બાંધીને એકને અહીંયા ને હું અહીંયા એકને, એટલે હવે રહ્યું ને સાયો આવી ગયો અને નીણ તો જો તડકે પડી એને તો કાંઈ ન થાય. ઘડીક ખમીને હમણાં નીણ નાખું, ખડ નાખ્યું હતું ને પેલા એટલે. બા જો મોરવા માંડ્યા રીંગણા, હું થોડાક મોરાવું હમણાં. જો આ રહ્યા ગુલાબી.
સાકું સારું પાકું.
ગુલાબી કલરના રીંગણા છે ને આમાં જો મરચાં ને એવું છે. આ
અમને ખાવા મળી ગયા હો. હમ.
ઈ જ છે આ કિશનભાઈ ને
બધા આવા જ છે, જાડા નથી થતા, જાડા થાય.
બે હે બે હે. હમણાં બાર રિયાન બનાવી નાખે શાક, પછી બપોરા કરી લે. શાક જો બની ગયું છે રીંગણાનું, આ ગ્લાસ મજાનું જો બાએ બનાવી નાખ્યું છે. અને હવે આ બપોરા કરવા બેહવાનું. આમાં જો મેં બરફ નાખી દીધો ડબલા હતો એ, હવે ટાટી થઈ જાય છે. એટલે હાલો આપણે બપોરા કરી લઈ. બાપાની બા કે તું બપોરા કરી લે, પછી આમ કરી લીધું કે અમારે જે રોટલો કરવાનો બાકી છે. જો બા ચૂલો લેતા આવ્યા, ચૂલો ન કરે ગેસ ઉપર, શાક તો ગેસ ઉપર કરી નાખ્યું, રોટલો ન કરે. એ રિયાન બા રોજ રિયાન ચૂલા ઉપર કરે, એટલે બાપા એ જે હે અહીંયા બાપા નોટે, એટલે એવું બધું છે ને. હાલો હું કરી નાખું બપોરા, ને ભેંસું નહીં નાખી દીધું એટલે એને બપોરા થઈ જાય. અમારા પપ્પાને તે જાય નથી અને અંજી તમારે ભણવા ગયો એટલે એ સાંજે કોર આવશે. હાલો બપોરા કરવા લઈ આવો બધા.
રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને.
ખરા બપોરે આપણે મળ્યા આજ તો બ્લોગમાં. જોકે બ્લોગ તો ચાલુ કરી દીધો છે અમારા મોહનલાલે, અને અત્યારે મળ્યા આપણે, કારણ કે આપણે આપણે ક્યાં ગયા હતા સવારના?
સવારમાં હને જતા આપણે લોકાએ, અત્યારે રહ્યા, સવારના ગયા તા, અત્યારે
સવારના ગયા હતા, સવારમાં નહીં, સવારના ગયા હતા, અત્યારે આવ્યા. પછી ઓફિસમાં જવાનું થઈ ગયું એટલે પછી કાંઈ આપણે બ્લોગમાં કાંઈ બોલ્યા નતા, કાંઈ બનાવ્યો નતો.
ને વાહન ઊભું તું વાટ જોઈને કે હાલો જલ્દી ન કર, હમણાં કે વિયા જવાના હંધાને હારે જવાનું થાય એટલે એ બિચારા કેરું ના ઊભા હતા.
હા,
પણ અમારે ફોન આવ્યો હતો ને એ તાર પપ્પા બેઠા નાવા, એટલે વાત સરખી થઈ નથી. પછી કે ફોન તો કેરું નો આવ્યો છે.
તે પછી ઘરે તો મોહન ને બાપા ને બા એટલા ઘરે હતા.
આમ રખાય
હવે એ તો શું કામ કરતા એ ખબર નથી, પણ અમે તો અત્યારે આવ્યા, આવીને બપોરા કરીને કીધું હવે થોડુંક બ્લોગને કન્ટિન્યુ કરી, કારણ કે સવારમાં ઓફિસાને વહી ગયા એટલે પછી
એમાં ન મોટા બરફી બપોરા ખીરા આવીને ને ઠામડા ઉટક્યા. અને અમારે હવે જો દેવાંશી કે બડફ ખાવો હે, થોડોક બડફ લાયા હે, દેવાંશી ખાય લાય.
એ અમારે બરફ જ આખો વરા ખાતો હોય, શિયાળો ઉનાળો
મોહન કાકાનો હે અડધો, એટલે મોહન નો થોડોક બડફ હે, થોડોક દેવાંશી દીધો. અને અમારે રંજી આજ વજી ભણવા, એટલે હવારમાં થોડુંક ફરાર કરી દીધું છે આજે ને ખીર બનાવી દીધી હામાની અને વેફર ને ચેવડો ને એવું ભરીને ટિફિનમાં દીધું છે.
બહુ ભાવે. હા,
કીધું હાલે આ વસ્તુ લઈ ખાજે, એટલે કીધું દુકાને કાંઈ ચોકલેટો બોકલેટો લઈને ખાતી ને ખબર ન હોય, એમ તો એક ભાગ ખાવાનો હોય છે. કાલ તો ઘરે તો એટલે અહીંયા ઘરે ઘરે કાંઈ ખાય ન હોય કે આપણે કઈ કે અંજી ખાતી નહીં, ત્યાં તો આપણે કોઈ કેને કહેવાનું થાય કે અંજી ખામાં. અને અમારે દેવાંશી બેન જો બડા ખામાં રાખી
તો અમે આવ્યા હતા, મોહને જો બધું ઢોરે બોરે પાઈને કમ્પ્લીટ કરી નાખ્યા હતા ને બેન ખવડાવી લીધી હતી. કાંઈ ટેન્શન નો ટેન્શન, આવીને બપોરા કરીને હવે કીધું ઘડીક તને આરામ કરી.
ના ટેન્શન એવું હવાનું નતું. આજ મોહન ઘરે તો એટલે ટેન્શન ન હોય, ઢોરણ ઉપાધિ આપણે ન હોય, એટલે તો બાર વાગ્યા, નકર તો જ્યાં એવા ઘા કીરે પાછા આવ્યા.
મોહને જો અમારે હવે નાનું મોટરસાઇકલ લીધું બકાલું વેચવા.
હાલો બકાલું આવી ગયું, બકાલું, રીંગણા, ટમેટા, મરચા, ડુંગળી બધું છે.
કેટલાનું અઢીસો ભાઈ?
શું
બટાક બકાલું કાંઈ નહીં તમારું મોટરસાયકલ
તમે કયો, તમે એ બધુંય છે, ભીંડો હે, ગુવાર હે, કાકડી હે, બટેકા હે, ટમેટા હે, મરચા હે.
દેખાડો હાલો.
શું જોતું હું શું જોતું હે હું કયો ને?
તરાજવા કાઢો પેલા, જોઈ ખાવા વગરનું કઈ એમણામ થોડું કાંઈ દેવાય
ભીંડો હોતક હે, મરચા હે, શું જોતું?
એમ. તરાજવા હે પેલા, તરાજવા પેલા મેન વસ્તુ ઈ જોઈ.
હા, રીંગણા હે, તરજવા જો આઈ રહ્યા
હા, જોખો જોઈ, જોખું જોઈ જ ને.
ચોખ્ખી
તાર પપ્પા બકાલું વેચતા હતા, તને નું આવડે બકાલું વેચતા?
તો જો અમારા
એ પી લીધું.
તરજવા ઊંડા બહુ છે.
ભાઈ આવ્યા હતા ને, જો બાપા બેઠા હે અહીંયા વહી ગયા બાપા બેહવા, અને મોહને મોટરસાયકલ ઉપર ચડી ગયો કે આમ
આમાં શું છે?
આમાં કેરા હે.
રેવા દે રેવા દે, હેઠો ઉતરી જા.
ઓલા બાપા કહે છે કે મોહન મોટરસાયકલ લઈને વિયો જાય ને ગામમાં, તો બાપા એને બે રહેશે. મારા ભાઈજી થાય, મારા બાપા ને ઓલા બાપા બેઠા બે ભાઈ માસ્યા ભાઈ.
બે માસ્યા ભાઈ કા.
હા, એટલે મારે ભાઈજી થાય, એટલે ભાઈજી લાજ મારે કાઢવાનું ન થાય, નકર લાજ
એ મોહન હરખો રે હરખો નથી કર, રેવા દે. હેઠો ઉતરી જા.
આવડે ઉપાડતા કી ક્યાં ઉપડે કે આમાં સીસી ઉપાડી દે.
તે ઠીક હે.
નથી ઉપાડું.
હે ને ઉપાડું આમ આવા દઈશ ખાટલા હું હારું થાય.
હમ હું ઉતારું. એ જો વાદળા હે ને ફૂલ ગરમી હે, જરાય પવન નથી જો,
આ તો કીધું ને પંખા ને વાર નથી થવું, આ સાયા વી કીધું થોડું થોડું પવન તો
જરાય બાવરા જરાય હલતા જ નથી,
હા ડીમ થઈ ગયું, બેટરી ડાઉન થઈ ગઈ હાવ ધબડકો પવન ખૂટી રહ્યો.
પવન ખોટી રહ્યો. હમ
એક ભગવાન પછી પવન વાદળા તૂટશે એટલે એક ખામટો પવન હશે ભા ભાટી પાંદડા બાંદડા ઉડાડી દે.
જો હવે હાંજનો વરસાદ આવશે તો બતાવશું કા.
હા, ને ગરમીના બફા એ તો જો પરસે વરે એ તો દેખાય છે.
ઈ તો બતાવી જ છી.
હવે હેઠા ઉતરો, હાલો
હેઠો ઉતર,
મારે જાવું બકાલું
બકાલ વેસન.
કાંઈ
એ તાર
લેવા.
નથી જો,
બાપા વેચ, તાર બાપાને ખબર છે કેવી રીતે બકાલ વેસન કેમ ખપાડું તો
કાંઈ નથી વેસું ભાઈ, હેઠો ઉતર ને.
હાલો બકાલું.
એમાં મોટ.
અત્યારે વાગ્યા સાડા પાંચ હાંજકના અને એની બાજુ થોડી કડ હે, કારું કારું હે, આવે તો સારું, કર તો સી ખબર. પછી કાલે હતું એવું પણ વયું ગયું બધું. ને એની બાજુ આપણે વિયાયા હે
દે દી દી.
ગુગા ફાઈન કરે. જો એ જ કારું હે ને એમ તો આ રહ્યું ને બધું એની બાજુ છે, અહીંયા સુધી કારું છે પણ પવન હે નહીં હજી.
અહીંયા ઉતારાય, અહીંયા ઉતારીને અવાય. કાકા, આટલે નો ઉતારાય.
પવન હે નહીં, કામ કરવા જાય ખેતરમાં ગરમી થાય એટલે પટલાય કરી બધા ફેરા થઈને. જો ડાયરો જમાયો હે.
ડાયરા બા કહું બા તો હોય ના, એટલે કાળો
હા તો કે કડવા લીમડે હે ને બેઠા તો.
આ અમારું નાનું ગામ હે એટલે ડાયરો નાનો,
સા હોય. બોલો આગળ બે વચ્ચે
હા,
ડાયરો જમાયો ને ગપાટા મારતા, બાકી બીજું જ કઈ હવે ગરમીનું ખેતરમાં જવાય એવું છે.
તો પછી ચા પાણી બાણી પી કોક ના
વરસાદ હવે સૈડો હે, હવે આવી જાય
ચા પી લીધો,
માવા બાવા ખાવા વાળા.
કામ થઈ જાય.
પાણી પી લીધું અને હવે બેઠા હે.
હા, એ કઈ ટેન્શન નથી, નો ટેન્શન.
હા,
ચા પાણી પીને એને ડાયરો જમાયો જલસા.
નથી લ્યા. અને આ બે જો માવા હાટુ બટા જતી બોલાવે એકા બીજા. જો જોવો હો તમે
માવા.
અત્યારે માવા આખી દુનિયા ખાય.
હા,
તો પછી
પાણી ક્યાં જાય છે? આમ પાણી.
આપડે નવાઈના થોડા ખાઈ
માવા દેખ શરીર માટે આમ ફળ ફ્રૂટી જેવા.
નહીં.
આ સોડી મોરાકત રહે, મરી જશે.
લોહી ઘાટું ન થઈ જાય ને.
આને ભૂખી નો
હમ
મમ્મી ફળનું જ વસ્તુ છે ને.
રખાય આને. આ બોન ને પતાઈ દીશો તમે મોરાકત રાખીને.
હા એમ માણે કે ફળ ખાવાના, ફળ જ છે ને.
આમ જો મરી જાય એવી થઈ જશે.
હા, સાચી વાત. આ ઝાડવામાં દેખ રીતે થાય બરાબર છે.
અઢી હાડકા હે આમ જો, આને વરત રે ભૂખી.
અને આપડે
એટલે ટાઢો પોર હે બરાબર, સાચું ખોટું થઈ જાય આમાં તો ડાયરામાં ગમે ઈ હાલે.
ખાઈ જે હો મોહન. મોહન શું અંજી
ગમે ત્યારે ગપસાય હાલે.
ટાઢા પોરના ગપાય હાલે ને.
ફુહરાય
આપણે જો આ
તડકો હોય તો
ક્યારેક પડી જાય.
સોડી એક મોરાકત રહે ને, આમ જો આ કેવી થઈ જાય.
મોરી પડી રહી.
આજ કાલ નો દી રહી ભૂખી ને આઈ જજે, હાઈન તો પડી ના. મને મેં પાંચ દી જીવશે નહીં હવે.
દોઢ કિલો વજન ઓછો થઈ ગયો,
બિચારી.
તો આમ જો જો મોહન, આમ જો તો ખરો,
દોઢ કિલો.
આજે કોઈ દી ભૂખી ન રહ્યું ને, વરત રહી એટલે બે દી માં તો હવે આમ મોરી પડી જાય. એમ થાય કે કેટલા દિવસ ખાવા નહીં દેતા.
આવડું મોઢું થઈ ગયું એમ.
જો કેટલો વજન વધી ગયો સોડીનો.
તો તું આજે કેળા ખા, આજે તું થોડાક તાર દાદા ને કે કેળા ને સફરજન, ચીકુ ને દાડમ ને
નથી ખાવા, નથી ખાવા.
હા એમ ફરાર
પપૈયા ને એવું લેતા આવે.
હારું હારું
ફરાર કિલો
પચીસ કિલો.
ખાવું જોઈએ ને.
વજન હતો ને ઓગણત્રીસ કિલો વજન છે.
હે
ટાઢા પોરનો ડાયરો જમાયો.
ચાર કિલો નો વધારો વજન.
હા જો દરવાનું હાલે. હા જીરું દરીને મેલ્યું છે ને વરિયાળી દરવાનું. હા ક્યાં કઈ સંભળાવા દે, કઈ દેકારો કરે હે તક. ઓલા ફિલ્મમાં આવે એવું કરે. તારે ધરાવવું તો લેતો હોય ઘઉં.
ઘઉં દરવા આયા?
તારે ઘઉં ધરાવા હે તો લેતો આય, લઈ આય જા. વરિયાળી ધરવી એટલે લેતો આય.
હાલે હાલે.
એ હું વરિયાળી
હા, હવે કેવી સુગંધ મસ્ત આવે ભાંગે એટલે.
એ આમાં નાખતો નાખ શાકમાં આવશે.
શરબત બનાવવા લઈ લો.
આટલો ફેર આવે આ જીરું ના વરિયે
એ તો ખબર ન હોય બધાને.
નહીં, આટલો ફેર આવે એમ. આઈન ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો, તારડિયા મેલા ઓઇલ ભાઈ ચાલુ થઈ ગયો છે.
ટેંગે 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 ટેંગે
હવે આપણે જોઈએ આ આ બાજુ થઈને આવે, આ બાજુથી આવે. એ ટેંગે ટેંગે આ બાજુ વરસાદ આવે કે આ બાજુ આવે, શું થાય આપણે જોઈએ, બરાબર?
ટેંગે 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 ટેંગે.
કઈ બાજુથી આવે છે હું તમને કહીશ. હજી તો કાંઈ આવ્યો નથી, પણ લગભગ આવડો આવે એવું લાગે છે. પછી આમનો વાપરે તો તો આવે, મોર થોડો ઘણો સાંટા છોટી આવશે ખરો. ઓઇલ પાતો તો હજી આ નથી કોઈ આઈન પાતો સાંટા આયા, કોક કોક સાંટા અત્યારે ચાલુ છે, બાકી કાંઈ વધારે આવ્યો નહીં. પવન આવે, પવન અત્યારે ગરમી હતી, અત્યારે પવન સીડ્યો. મોહન નંબર ફફણીઓ ફેરવે. છાંટા પડે ત્યાં તો જો અમારે દેવાન છે છત્રી લઈને આવી ગઈ. દેવાન છે વરસાદ આવ્યો બેટા? હે
ફૂલ ફૂલ
વરસાદમાં પલરી જાસ?
કે ફૂલ ફૂલ આયો.
હે ફૂલ ફૂલ કે ફૂ ફૂ?
જનાની છત્રી હતી ને તે ઈ છે કેદુની પડી છે.
હે હા હા હા
નકર તો છત્રી હાથમાં નથી રહેતી, ઉડી જાતી હતી.
છત્રી લઈને ઘૂમે.
આય વાહ હાય જાતો
આમ વરસાદમાં રહેવાય,
ગાંડી છે દેવાન.
બહાર આલી જતો, જા બહાર જા, જા વરસાદ આવે, જા બહાર જાતો, જા આપણે પાછી આવશે.
વરસાદમાં રહેવાય, વરસાદમાં. હમણાં વાહ આવે તો પાછી ભાગે.
વાહલી ઉડી જા.
બીક લાગે? હે
લે વાલી જા, દેતો જલસી દેતો.
ઉડવાની બીક લાગે?
જાજે એ ઉડી ગઈ, એ ઉડી ગઈ, એ ઉડી કે આમ.
વાહ, અમે ન રાખતી ના ઉડી જઈશ. એમ ન રખાય, ઉડી જાય. વાહ, અમે ન રખાય. હા, એમ રખાય. હવે દઈ દે દેવાનું છે ને, હાલ
હાલો દઈ દઉં.
લઈ દેવાનું છે તારી છત્રી. દે દે દે.
ખોલી દે. જો એનો આંબો એવો જ છે, છત્રી જેવો.
હમ
ચોટલી કે આંબો આંબો બાદ જાતી ને કેરે.
મસ્તી નું લાગે હો છત્રીને.
ઇન જેવડી છત્રી
બહુ પવન આવશે ને તો કાગડો થઈને ઉડી જશે.
એ ઉડી જાય.
હારો હાર તું ઉડી જઈશ હો. એટલો વરસાદ ચાલુ થયો, ટપ ટપ નેવા શું હે, બહુ કઈ હે નહીં, માપે માપે વરે આટલો
આ કીડિયું જેવો વરવે છે.
કીડી થોડોક ઝીણો વરસાદ હે, બહુ મોટો નથી કા,
હમ
ઝીણો.
અવાજ ન આવે નકર તો
કલાક એક વરસે ને ત્યાં પાણી વહેતા થાય એવો, ખાલી જમી ટાઢી થાય એમ.
નકર તો નકર તો અવાજ ન આવે આમ થર.
નેવાય જો આટલા કોક કોક શું ટપ ટપ ટીપા પડે. ત્યાં જે વરસાદમાં નાવા જવું હોય શું ફરાર કરે છે?
આમાં હું જાય.
તારે ફરાર ચાલુ જ હોય કા?
મોટી થાય ને પછી નહીં બહુ.
મોટી થાય પછી નહીં કરે. ઓણું કે ઓણું કી ખાય છે પછી નહીં ખાય.
બંધ જ ન હોય.
હા, ફેમિલી વાગ્યા છે હાથ અને વરસાદ વરસાદ આજ કાંઈ જગન કર્યો નથી. જેવો તેવો આવ્યો, બહુ કઈ આવ્યો નહીં. આ સાઈડ વાદળા છે પણ એ કઈ આવે એવું લાગતું છે નહીં. સાટા કડીક આવીને રહી ગયા. વરસાદ તો આમે હતો ને આમે હતો, બધી બાજુ હતો, પણ એક બાજુથી આવ્યો નથી. થોડા ઘણા સાંટા આવ્યા ને અત્યારે રહી ગયા. ગાંઠનું ટાટોડી થયું, માખી કંદડે એવું થયું તો ભેં દોમાં જો તુહાડા ને એવું બધું કરવું પડે. તો હાલો આ વ્લોગ અહીંયા પૂરો કરી. કેવો વ્લોગ લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય bye.
Bye bye.